જય ઠાકર, જય માતાજી, રામ રામ. કેમ છો મિત્રો, મોજમાં? આપણે પણ એકદમ મોજમાં. જુઓ ભાઈ, બપોરના ત્રણ સાડા ત્રણ જેવું થયું છે, તો ચાલો આજના વ્લોગની શરૂઆત કરીએ. જુઓ ભાઈ, ગાયોના નાના બધા આપણે વાડામાં બાંધેલા છે. અહીંયા જાપો બાંધે, જો આમાં જોઈ શકાય છે, નાના બચ્ચા ગાયોના આમાં બાંધેલા છે. આ બાજુ છે. ગાયો આપણી વાડામાં પૂરેલી છે. ઓલી બાજુ જે વાડો છે અહીંયા. અને જુઓ ભાઈ, જે તુવેર વાળું આપણે હતું, જે ગાયું ચરતી હતી, એ બધું પૂરું થયું. આમાં જોઈ શકાય, જે આપણી ગાયો ચરતી હતી ઓલા તુવેર વાળામાં આ બાજુ, એ બધું પૂરું થયું તુવેર વાળું. આમાં જોઈ શકાય, ઓલા આગળના પડારિયા એ બાજુ ને આ બાજુ પૂરું થયું તુવેર વાળું. હાઠિયું બાઠિયું હરાઈ ગઈ છે તુવેરની, જોઈ શકાય છે. જે ગાયું આપણે હાલમાં ચરતી હતી એ તુવેર વાળું છે. આમાં જે આપણી ગાયો ચરતી હતી એ તુવેર વાળું છે. અને જુઓ ભાઈ, જે ગાયો આપણી રહી આ બાજુ વાડામાં પૂરેલી છે, રોજની જેમ જે વાડામાં હોય છે અહીંયા. અને સાડા ચાર થવા આવ્યા, પણ હવે ગાયો છોડવાનું કારણ પણ એક છે. ગાયો પણ ભાંભરે છે, ગાયોને છોડવાની છે. જાય ગાયો પાસે આપણે. ગાયો રાહ જોવે. જો ગાયો બધી છૂટવાની રાહ જોવે છે. ગાયો વાડામાં પૂરેલી છે, જોઈ શકાય છે. બસ હવે છોડવી જ છે ગાયું આપણે. જો કે આમ તો પોણા ત્રણ ત્રણે આપણે ગાયોને છોડી મેકી ચરવા માટે, પણ નથી છોડી એનું પણ કારણ કહું. અને જુઓ ભાઈ, અહીંયા થોડાક કોબીજના પાંદડા પડ્યા છે ગાયો માટે, જે આપણે નાખેલા છે ગાયો નહીં, જોઈ શકાય છે. આમાં ગાયો છૂટશે તો આ બાજુ ખાય છે. આ બાજુ માંડવીનો ભૂકો થોડો ઘણો છે.
અને જુઓ ભાઈ, આજ ગાયું કેમ મોડી છૂટી એનું કારણ કહું. જો કે બપોરે બે કલાક પૂરવાની હોય, એકથી ત્રણ સુધી વિહામમાં જડે ગાયુંને. પણ આજે જે આપણી મેના ગા છે આપણી, એની વાસળી જે હતી વિયાઈ ગઈ છે, જો આમાં જોઈ શકાય છે. અને ઓર કાંઈ પડી નહોતી આપણા વાસળીની, તો અહીં ધ્યાન રાખવી પડે એમાંથી. જોઈ શકાય, એ વાસળીએ બચ્ચાને જન્મ આપી દીધો છે. જુઓ, મેના ગાની વાસળી છે, મેઘા કરીને જે વાસળી છે આપણી વિયાણી છે આજે બપોરે વિયાણી લગભગ બારક વાગે, બાર સાડા બારે. ઓર કંઈ ગાની પડી નહોતી, તો હવે ગાને મેલીને તો કેમ ઢોર છોડવા આપણે. ગાયનું બચ્ચું છે નનકું નમણું મસ્ત મજાનું વાસળો છે જે ગા રહી એનો આપણે. અને ઓર જુઓ પડી ગઈ છે અત્યારે ગાને. હવે આપણે ઓલી ગાયું છોડી મેકશું, ગાયું પણ રાહ જોવે છે. અને આ આપણી મેના ગાની વાસળી છે, મેના જેવી જ છે, જોઈ શકાય છે આમાં. ચાલો ભાઈ, ગાની ઓર પડી ગઈ છે. અને આ નાનું બચ્ચું જે છે એને આપણા બાજુના વાડામાં પૂરતી, જે પતરાવાળો વાડો છે એમાં, એટલે કૂતરા એને હેરાન ન કરે અને ગાને પણ ભેગી સરવા છોડી મેકી. બચ્ચાને આ વાડામાં પૂરી દઉં. જુઓ ભાઈ, નાના બચ્ચા બધા ગાયુંના આપણે આમાં બાંધ્યા છે, આપણો વાડો પેક છે એમાં, જો આમાં જોઈ શકાય છે. અને અત્યારે જે સવારે ગા વિયાણી, નાના બચ્ચાના અહીંયા બાંધ્યો આપણે વચમાં. જો એ આરામ કરે નિરાતે હોતું હે, જોઈ શકાય છે આમાં. ચાલો ભાઈ, ગાયોને બધી છોડી આપણે સરવા. વાડામાંથી આયલી આવે છે બધી, એક લાઈનમાં ચાલશે બધી. આપણે આગળ વયા જાય ગાયું બાજુ. જે ઓલા કોબીજના પાંદડા નાખ્યા અહીંયા ગાયું ખાઈશે અત્યારે. પછી આમ ચરવા જઈશે જે આપણું તુવેર વાળું એને એમાં બધી.
જો ઓલી ગાયુંને તો આપણે છોડી અને આ મેઘાને પણ આયરે છોડશું ચરવા. એ એના બચ્ચાને ગોતે, એ આપણે આ બાજુના વાડામાં પૂર્યું તો એ એના બચ્ચાને ગોતે, પણ આને પણ આપણે ભેગી છોડી ચરવા. જો ગાયું બધી પાણી પીવા આવ્યું છે, આપણે છોડ્યું વાડેથી તો લ્યો હવે આ બાજુ પાણી પીએ અમુક ગાયું. અને જુઓ ભાઈ, થોડી ઘણી જે જુવાર હતી બે ચાર દી એ બધું પૂરું થઈ ગયું છે. એમાં ગાયું ચરે છે હાલમાં, બધું ચરી ગયું છે ગાયું, આમાં જોઈ શકાય. ચાલો ભાઈ, ગાયુંને બધી ચરવા છોડી મૂકી છે. ગાયું આ બાજુ ચરે, જોઈ શકાય આમ. જુઓ મેઘાને પણ સોયડી છે ભેગી, એ પણ ગાયું એ ચરે છે. નાના બચ્ચાને બાંધી દીધું ઓલા વાડામાં, બચ્ચા બાજુ ભાગે નહીં તો સારું. બાકી ગાયું બધી ચરે છે આ બાજુ. વહી ગઈ ઓલી ગાયું બાજુ. ચાલો ભાઈ, જે ગા આપણી વિયાવાની હતી વિયાઈ ગઈ છે મેઘા કરી, જે મેના ગાની આપણે વાછડી હતી. અને ગાયું આપણી આ બાજુ ચરે છે, જોઈ શકાય છે, બતાવું. બસ ગાયું મોજથી ચરે છે. ચાલો ત્યારે ફરીથી મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી જય ઠાકર.